આવજે આવજે મારી ભીલુદરાના ઝાડવોની ચૈતન આવજે.
બસ સરપંચ, લાકડું હું આખું કરી દઉં.
ના ના, એ નહીં, રવા દો, હો પડી એરી હોય ના હોય.
અરે સરપંચ, કેવી વાત કરો તમે? આ લાકડું હો, આ રસ્તા કોઈ આવતું જતું હોય એટલે રસ્તા ભાડા ના તો ભય ના પડે.
અલે આ રસ્તામાં પડે વાત સાચી છે, તો આવતી જતી પબ્લિક ભાગતી નહીં હોય આપણા ગોમની કે રસ્તામાં લાકડું પડ્યું, લાવો સાઈડમાં કરી દઈએ.
હા, બરોબર, પણ હું સાઈડમાં કરી દઉં.
ના ના, લાકડું હોય પકડો, આપણા ગોમની પબ્લિકને જોવાની કે આ રસ્તામાં લાકડું પડ્યું એ કોણ આખું કરે, અને જે આખું કરે ને એને મારા ઘેર લઈને આવજો, છેલ્લે આપણે ઇનામ આલી છીએ એને.
એવું?
હા, તમે જોજો.
એ સાચી વાત છે ને તમારી.
હા, હું જઉં.
એ છોકરા, ઉમાય.
હું હે?
આ કેલ્બો લઈને જા, બોરે પાણી ભરી આય. બે દાડે પાણી આવતું નહીં ઘરમાં પીવાનું.
કોઈ ભરવા નહીં જતું. કોઈ ભરવા નહીં જતું, મને તો શરમ આવે.
પીતા સારું લાગે, શરમ નહીં આવે એમાં?
તે પીવી તો બધા પાણી પી, હું તો બૈરું થોડી ના તે હું પાણી ભરવા જાઉં.
પીવાનું હું પછી?
પણ મને તો શરમ આવે, મારા ભાઈબંધો બધા મને બોલી.
એટલે ભાઈબંધ ભાઈબંધ પીવડાવવા બાના તને હોય?
મને તો શરમ આવે, ભરી આવો છો.
એટલે આ ઓનો આ હું કરશે? આવડા મોટા થયા ને તમારે કશું નહીં થાય. લે, પેલું ઘરની વાર રાખતું થાય ને હું પાણી ભરી આવું તો બોરે પાણી બંધ થઈ જાય.
હાલ્યો.
પાણી પાણી ભરવા જવાના અત્યારથી મારા છોકરા.
અરે આ દારૂડિયો પડ્યો રે, આ દારૂડિયો પડ્યો. એ આવજો આવજો મંગાજી, આપણું લાકડું સાઈડમાં કરીએ આપણે.
એટલે લાકડું લે હળગતું હવે મારું ડબલું ઢોળાઈ ગયું, દેખાતું નહીં તારા પાણીનું.
અલ્યા કદી કદી પેલું આ પાણી ચકલા કદે ચકલો પાયો તમે? હા, ચકલો પાયો, ધરમ જેવું કામ કરો.
શું કરું ધરમ હોય, મારે ઘેર છોકરો ભરવા જતો નહીં, ધરમ હું કરું?
આ જો આ લાકડું આપણે સાઈડમાં કરી દઈએ.
અરે બળવાજુ લાકડું તોય નાખવું નહીં, મારે નાખી દો.
અલ્યા આ તો હેડે લે, જોજે આ કોઈને પડી જ નહીં આ લાકડું સાઈડમાં કરવાની. આપણા ગામના માણસો બધા કેવા હી છે. અલ્યા કાઉજી કાઉજી, જુઓ જુઓ લાકડું હો, લાકડું હો.
એ લાકડું યાર કને મેલ્યું હોય આવું તી યાર.
આ ઠીક હે, લાકડું પડ્યું, આપણે બે સાઈડમાં કરી દઈએ જો.
કશું ને આમાં વાજ્યું હોય, જુઓ લાકડું સાઈડમાં કને મેલ્યું આવું તાન?
સી ખબર લાકડું પડ્યું, પણ આપણે સાઈડમાં મૂકી દઈએ બે જણા થઈને.
કશું મેલું નહીં, જે આજે મેલ્યું હોય ને એને તો પેલા પકડી મારું હું ખરે
હા, એ પણ હવે આપુને મૂકી આપણને તો ખબર પડે સાહેબ.
હાથમાં આવે ને તો ખરેખર આમ દંડે ને દંડે મારો તેને તો બોલો.
ના, પણ તમે લાકડું નહીં સાઈડમાં કરાવો.
નહીં મેલું મારતો લાકડું બાકડું, આ તો વાગ્યું હોય તો મારે શું થતું હમણાં આ ઠે એનું.
અલ્યા તારી જોજો, હારું તાન જો તાન લાકડું આગું કરવું નહીં, ખાલી મારવા આવી ગયા બધાને. બોલો કેવું હોય? કોઈ સાઈડમાં કરતું નહીં લાકડું, ખાલી બધાને બોલવું જ છે ખાલી.
હા હા હા, આવું આવું. હા, આવો આવો.
તમે ચેતનજી
આવું છું, આવું છું, પણ આ કેટલી વખત કહું, આવું છું, આવું છું. હા, અલ્યા ચિયા હોય ને બાપનું બારમું કરવા રાખ્યું હોય.
અલ્યા કેતનજી વાગ્યું, અલ્યા કેતનજી વાગ્યું નહીં ને?
અલ્યા હું પણ આ કને નાશ્યું હોય?
અરે જો આપણે આ સાઈડમાં કરીએ.
અલ્યા હું એમને પડ્યો હોય, ભાજી ગયો હતો અને આ વચ્ચે નાશ્યું હોય કોઈ ચિયાક નહીં.
એ તો ખબર નહીં, પણ આપણે સાઈડમાં કરી દઈએ.
હું હનો કરું કરું હોત કર, નકર આ દે.
એટલે આપણે કહીએ તો એ સારું, કોઈને વાગે ના યાર.
હાલ પણ હું ના બચી ગયો, હું તો હનો હું આ બધું હું ના હટાવું.
પણ આપણે સાઈડમાં કહીએ તો ગોમનું સારું થાય યાર.
મારે એવું કોઈ સારું નહીં કરવું. તમારે સારું કરવું જ કરો, મારે નહીં કરવું એવું બધું સારું બારું.
નહીં કરવું સારું?
નહીં કરવું.
આ તમે ભાગવાય દાવના જ છો.
ઓ ભગોબા, બહુ બોલો હો તમે, બહુ બોલો.
તો શું કરવાનું? આ સાઈડમાં કરીએ તો ગોમનું સારું ના થાય?
ઓ લાકડું હળગાવો એમાં હારું સારું થઈ જતું છે આટલું. હળગાવો લ્યો, તમે કરી દો લ્યો.
આ પણ લાકડું આપણે સાઈડમાં કરીએ તો કોઈ રસ્તામાં આવે તો કોઈ બચારા વાગે ના.
કોઈ જઈને વાગવું હોય વાગણ, ભાગવું હોય ભાગવા, મારે કોઈ આગું નહીં કરવું. મારે આગું કરવું નહીં. તમારે આટલી ગોમની ચિંતા થતી હોય અને ગોમને ઉપાડીને ફરતા હોય તો તમે ઉઠાઈ દો.
અલ્યા ભાઈ, મારે હે ને કે મને ઓખું નમાતું નહીં એટલે, નકર હું આ જાતે જ આઘું કરી દઉં.
ઓ જાડિયા, તો ઓછું ખાતો હોય તો.
અલ્યા ભાઈ, મારા નહીં થતું, હવે ઉંમર થઈ ગઈ મારી હવે.
તું બધું કર જે કરતો હોય, મારે ફોન આવે, મારે જવાનું હ, ફેર હું નીકળું.
નહીં કરવું ને આઘું?
હું નહીં કરવાનો હો. હા, આવો આયો આવો.
સારું જો તા. એ ગૌતમ,
બોલો બોલો ભગોબા.
હવે જે આટલું લાકડું આપણે સાઈડમાં કરી દઈએ.
લાકડું તો હું સાઈડમાં કરાવી દઉં, તમે કહેતા હોય તો હું ગોમની ઉબેટ હોય સાઈડમાં કરાવી દઉં, પણ મારું એક કોમ કરવું પડશે.
કેવું કામ કે?
આ તો તમને ખબર હશે, પણ તોય હું તમને કહી દઉં, મારું તો હગું બગું કરાવો.
હગું કરાવે અને હગું કરાવે તારા તું આ લાકડું સાઈડમાં કરે.
હા, એ તો એવું જ હોય, તમે કોઈ કોમ કરો તો હું કરાવું કોમ કોમ.
એટલે આ લાકડું તાર લગન થાય એના પછી તું લાકડું સાઈડમાં કરાય.
હા, પછી સાઈડમાં
કાળિયા, આટલું સાઈડમાં કરે તો ગોમનું સારું થાય તો તારું હગું થઈ જાય.
તો કરો તાન તમે આગું, હું તો કરાવું.
તું એમ નહીં મોઢો મરવાનો હોય તાન જા.
શું કરે કરણ?
હા, વાહ ભાઈ વાહ, આવું કર્યું તમે.
આ તો કાકા વચ્ચે પડી તું, કોક હમણાં સાધન બાધન વાળો આવે તો પડે નહીં યાર.
વિચારો તો તમારા સારા છે.
મારા મા બાપે સંસ્કાર સારા હાલ્યા.
તમારા મા બાપ વિચારો બહુ સારા.
અમન બસ.
હા,
હા, નેનપણથી જ અમને એવું શીખવાડ્યું કાકા.
એવું એવા તને માં અંગાત.
હું તમને ઇનામ આપું.
હા હા.
લે હાલો, તમને સરપંચ જોડે ઇનામ લેવડાવું.
આજ તો આપણે કોમ થઈ ગયું.
કાકા, આવું હો.
અમને જોવા મળ્યું કે આપણે વાહના ચીવા હોય બધા. તમે બે જણા બેસજો હોય, તમે બહુ સારું કામ કર્યું. તમે બધા ના હોય તો જે હતા ને એ બધા ફોન કરીને બોલાવો હોય.
હા, હું ફોન કરીને બોલાવું, બધાને બોલાવું. એટલા જેટલા નીકળ્યા હતા ને એટલા બધાને ફોન કરું.
હા.
હલો.
હા.
મંગાજી.
હા, બોલો.
આપણો સરપંચને બોલાયા તે તમે પેલા કાળુજી, પેલા કેતનજી અને પેલા ગૌતમ છે ને, એને લેટર લઈ અને સરપંચના ઘેર આવો.
એ હા.
એ હવે.
હું કીધું કયો?
હું પેલા મંગાજીને ફોન કર્યો, એ બધા આપણા રહ્યા ને એ બધા લઈને આવી.
હા. હા, તે આવા દે યુવાન ભાઈ, આ બે છોકરાને ઇનામ આલી.
એ સારું.
હા.
સરપંચ નું કોમ પડ્યું તે બોલાય?
શી ખબર, ગોમને વિકાસ કરવાનું કોઈ કરતા નહીં ને એમને મિટિંગો કરી ખાલી ખાલી કરે.
અરે, એક તો ગામમાં ઠેકાણો પડતો હોય નહીં, સરપંચ જાની ખાતો.
એ નવરો હા. કોઈ સાહેબ આયા છે તો આપણે નહીં કરીએ હો.
કોક આ માટે જ બોલાવે છે, એમને તો નહીં બોલાવે ને.
હા, હેડો.
એ આવો મંગાબા, એ આવો ચેતન કાકા, આવો આવો કારુજી.
સરપંચ.
સરપંચ.
હું કોમ હતું?
હા, કેવું હોય છોકરા કે?
બે હો.
આ તો મિટિંગો ભરી હતી બધી.
શાંતિ હે ને?
જો મારી વાત સાંભળો, સાહેબ આયા કે કોઈ ચોપડા વિતરણ કે કોઈ કરવાના છે ને તો આપણે એમાં ઉભા રહેશું નહીં.
સહાય નહીં કરવાની, આ છોકરાઓને ઇનામ આલવાની છે.
ઇનામમાં અમાર ભાગ નહીં.
એમાં અમે નહીં ઉભા રહીએ.
પણ તમારે નહીં હાલવાનું, હું ઇનામ હાલવાનું. હું આ છોકરા,
હા, તો ઉભા રહો તો વાંધો નહીં, આપણે ઉભા રહીએ.
હા, આ બે છોકરા ગોમની પરીક્ષામાં પાસ થયા હે.
એ ગોમની પરીક્ષા.
આ તો પોત ક્યાં રાશી હતી?
હા,
અમે તો કેવું તું.
આ ભોપા કાકાને પૂછી લ્યો તમે.
પરીક્ષા રાખી હતી, પરીક્ષા તમે બધાએ આપી છે, પણ પરીક્ષા આ બે છોકરા જ પાસ થઈ ખાલી.
અરે તમે આલી હતી? મને તો ખબર નહીં.
ઓવે, તમે બધાએ પરીક્ષા આલી છે.
મને તો ખબર જ નહીં, પાસ બાસ સમજ થવાનું હતું ને હમણાં પાસ તક કરી નાખ્યા તમે સરપંચ.
અમે તો
અમે તો કોઈ પેપર પેપરે આલ્યું નહીં.
પેપર નહીં, ડાયરેક્ટ હતી પરીક્ષા. વાત વાપરો મારી.
બોલો.
પરીક્ષા હે ને, જિંદગીની પરીક્ષા હતી, એ આપણા ગોમની પરીક્ષા હતી.
પણ ચાલે લીધી તમે અમને કયો તો ખબર પડે.
પણ ક્યાં લીધી? અમને તો ક્યાં તો ખરા ખબર પડે. આવામાં ગોળ ગોળ ના કરશો, ગોળ ગોળ ના કરશો.
આપણા
પેલો રસ્તો યાદ છે? પેલો રસ્તો?
કયો રસ્તો?
ઓવો ઓવો, પેલો રસ્તો હું બાઈક લઈને આવ્યો તો.
હા, તમે ભોય પડ્યા હતા, એ રસ્તામાં પેલું લાકડું હતું.
યાદ છે રસ્તો.
એ પેલો એકદમ પેલું લાકડું હતું,
ઓવો ઓવો, એ તો એમાં શરત આ એની આ વાતમાં હું લેવા દેવા?
એ લાકડું સાઈડમાં કર્યું હતું તમે.
એ હું લેવા હું કરું? મારું હતું એ
એ રસ્તામાં કોઈક ભોય પડે તો વાગે ના.
તો મારે હું જોવાનું?
આ બે છોકરાએ એ રસ્તામાં એ લાકડું એ સાઈડમાં કર્યું હતું એટલે એને પાસ થયા.
અમે હવારે ભૂપો કાકો ને બે ભેગા થયા હતા. એક અરે ભૂપો કાકો રહ્યા ને, એ લાકડું આઘું કરતા હું ના પાડી હતી કે આ લાકડું રવા દો, આપણા ગામમાં જોઈએ કે કયો વ્યક્તિ આ લાકડું આઘું કરે ને એને ઇનામ આપવાનું હતું.
એટલે એ પરીક્ષા હતી એમ?
હા, એની પરીક્ષા હતી તાને,
હા, એ પરીક્ષામાં આ બે છોકરા પાસ થયા.
એટલે તમે તો ગોમના સરપંચ કોણ આડો લાકડો મેલો બધાનો મુએ પડે તો પોણી કેલ બોલે.
એટલે આ પરીક્ષા પાસ થયા.
હું નતું મેલ્યું, એ રસ્તામાં જ પડ્યું તું અને અમે બે આવતા હતા.
હા, રસ્તામાં પડ્યું તું.
મારે ઠે આવી તો ભોય પડી ગયું તો.
પણ સરપંચ
તો લઈ ના લેવાય.
સરપંચજી, મેં કીધું તું હું લાકડું હટાવું, બરોબર? મેં કીધું મારે ગામમાં હકુ બકુ કરાવ, જે ગામની ઉભેટો હોય બધી હું કઢાઈ દઉં બહાર.
સરપંચજી, તમે એક કામ કરો, આ છોકરાને પેલા ઇનામ આપી દો અને પછી આપણે ચર્ચા કરીએ.
હા, હું ઇનામ આપી દઉં, બરાબર.
આ છોકરાને ન્યાય જવાનું હોય.
હા, લ્યો.
યાર, કેટલા બધા પૈસા.
લાવો, ઘણું લાવો.
હા, એ તો સારું કામ કરો તો મળો તાર.
ના, ના, તમારે નહીં કરવા એ તો મારા હાથે
લાવો,
તમારે લેવાનું, છોકરાને લેવાનું હોય.
ચાલે.
પણ ગણવા તો દ્યો.
5,000 તમે અને લ્યો 5,000 તું. બે જણા વાપરી ખુશ થઈ ગયો.
લે અમે તો
સારું તાન, આવું ને આવું સારું કામ કરતા રહેજો, બરોબર?
હા, મેં લાખો આખું કર્યું હોય તો 5,000 મને મળો.
આના ઘેર જઈને મમ્મીને જ આપી દઉં.
હા.
એ હારું હેડો તાન જોતા હો.
હા, જો હેડો.
તમને તો ઇનામ આલો સરપંચ.
500 તો આલવા તા.
તમને આનું ઇનામ.